જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે કાતરે તેતરે ઉપર, એટલે કે આઠમ ઉપર આપણે પલ્લીનો વિડીયો છે. તો બ્લોગમાં જોડાઈ રહીએ, તમને બધા કટ બતાવશું. એક્ટરો બધા રેડી છે અને હાલ નવરાત્રિ ચાલે છે એટલે અમુક અમુક ટાઈમે રજા પડે છે, રાતે બધાને ઉજાગરા હોય એટલે.
આજે ભરવાની છે.
પલ્લી તો તૈયારી જ છે.
એટલે અત્યારમાં ભરવી છે. અત્યારે એવો છે કે આપણે ત્રણ ભયાન, આ ચાર ભયાન થઈને કરવી છે. પેલા જોડે લેવા જાવું નહીં, ચમ કે અહીંયાનો હું ભૂવો નોખો થઈ ગયો છે. એટલે પછી હું કહું, કુમતે મારી વાત સાંભળો, તમે બંધાયેલા છો અને આપણે ગુનામાં આવવું નહીં, કાયદેસર ઉઘરાવા જવાનું પૈસા. ને કાલ ઉઠીને રહ્યા કહે કે તમે ઉઘરાવા નતા, તમે શું કરવા આવો? એટલે તમે તાર જો પૈસા ઉઘરાવતા હો અને પૈસા આલે ને તો હોતે બધા ભેગા થઈ અને પલ્લી પર. એટલે તું કે એટલે આ રવા દો કે મારી કોઈ ઈચ્છા નહીં. એટલે હું કહે ના, તમે જો દઈએ. એટલે તારા પછી એ જવાનું હાર હડો, તમે હું ઓટો મારતા આવું, ઉઘરાણું કરતા આવું. 100 100 રૂપિયા ઉઘરાણું.
સીધી લબલાવજે એમ.
વાયર
વાયર છે ઓટી પાડી દો કે વાયર ચાલુ નહીં રે ચલાવે.
હા,
એ જી તારા આંગણિયા મેં પૂછીને.
કાતરોબા કોમેડી ફોટો હરીફાનો જ પાડેલો છે, પણ એડિટ કરેલો.
આ બનાવેલો ફોટો છો.
હા, હરીભા ભાઈ કોમેડી તો થાય કે ચા કરતા એવા ગમે કે લે ભાવ તર વાઘા તો બહારથી આય, પેલા બુટા કાઢી દે.
ફોટો
બરાબર, રૂમાલ મંગાવ, રૂમાલ આલવાનો.
અનુભવી આયો રે અવતાર.
વગર બાસ થઈ ગઈ.
જે કોમેડી રીતે બરાબર
એટલે કેમેરો કદાચ ફરે તો ખબર પડે.
હા, બરોબર કરતા બે બે બનાવવા.
મેં કટ ધારે વાય
બહાર નહીં કરવાની સબી બનાવતા કરત મને.
હા, દાવડો તો રહે.
ફોકસ કરવા દે. અરે પેલા મેડમ ઉપર જે ફોકસ કરો
ચાલ કેમેરામેન.
બોલો કરો, બોલો કરો.
એ રહ્યો ને હરીભાઈ, એ કણ તડકો બહુ પડે. ઉભો રહે ઘડીક વાર.
તમારે આડું કરવું.
વાઘા, એ દરવાજો રહ્યો ને, દરવાજો થોડો અંદર આવજો હો.
હા, એ તો હું પહેલા દોયે ઉભો રહે.
એટલે અંદર આવજો, ધોળું સફ દેખાય છે.
અંદર આવીને ભરે
હા, ભગવાન જોડે ઉભો રહે તો ચાલશે.
હા હા,
એટલેથી ધોળું સફ દેખાય. એટલે આ વગડીએ દાળ પણ એવું તો ખરાબ લાગે. તો આ કમ્પ્લીટ થઈ જાય. હવે આ બાજુ અંધારું થઈ ગયું છે.
એટલે દીવા લેવાની એટલે
કમ્પ્લીટ દેખાડું.
તો હવે અમારો બીજો કટ આવી ગયો છે અને બીજો
નહીં આવ્યો.
એટલે રેડી.
કટ લેવા આવ્યા છે, તમે જુઓ.
બીજો કટ લેવા.
અને
એ રેડી સ્ટાર્ટ.
ખરેખર મરી જાય. ખરેખર તો એવી સળા કે શેટ્ટા નાહી દો વાયન ચો.
બીજો ટેપ.
તો શેર મિસ્ટેકના કારણે ત્રીજો કટ પડ્યો છે અને હલકાર કટ આવી જાય, મસ્ત મજબૂત કટ આવે, તમે જોડાયા
રેડી સ્ટાર્ટ.
બરાબર.
ગાડી ના ઉઠે ની
ફેમ તૈયાર થઈ જાય પાછી.
કાપતા ભીડ ને
એમને એમ રહી ગયો.
એને મારું પડતી જ નહીં
ફેમ કમ્પ્લીટ પડતી થઈ યાર.
પેલો તે આગળથી જોઈન કર વાઘાન, આ ડાયરેક્ટ તો પલ્લીનું નાખે સીધે સીધું. પેલું મોગી નોમ લે, પછી પલ્લીનું પછી બાય બાય.
મારે બોવાનું હોય, મારે બોવાનું હોય તો
છૂટા લાયા દેખો.
મફુઆ કા નામ
200 રૂપિયા જ માગીએ પાછો. ચાના માગશો છૂટા જ નહીં બાજુ.
એ તો ભાગ કેવાનો કે લાવ પલ્લીનો ભાગ હટો, એટલે તારે 200 આલ દેવાનો, એટલે બીજી વાત જ ના આવે.
એટલે ફૂમતે કે એટલે બધાને ભેગા આલજો કે એટલે તારે આપણે કે જો હું બધાને ભેગા.
ના હોય ને એકલો ભાગ જ માગવાનો એટલે હારે સીધા 200 કાઢે.
હા બસ ચમ ચમ
કેટલા હાલવાના એટલે કે 200, એટલે હારે 200 હાલીને ઉભા રહે પછી કી તમારે બધાને હાલ દો ભેડું વળી, પછી તમે ઉઘરાઈ લેજો તમારી રીતે.
હા ચમ 200. હા બધાને ભેગા આજે જ આપણા આજ. આજ આઠમના દાડે છે કે એટલી એટલી ભૂખ છે, આજ આઠમના દાડે તે ગલ ચાલુ રાખ્યું છે.
એટલે મેં ચાલુ નહીં રાખ્યું યાર, માણસો બેઠા છે.
તાણી તાણી એમ તો જા અમારા બધા ભાઈઓ છે ખાહી ના.
તમારે તો શું કામ ધંધો છે?
લેડો રેડી સ્ટાર્ટ.
ના ફૂમતા કાકા ના, જો બીજું બધું કામ હોત ને તો હું પૈસા આલી દઉં ભેગા, બરાબર? પણ
દેવગતિ ને
કાકા કીધું એને, કાકા કીધું, કાકો તો
અને ફોન તમે પેલા 200 બાર પાડે.
એવો પાડે.
તો અમારે કટ ચાલુ છે, કટ ચાલુ છે.
વાળું બોલ નહીં યાર,
આ કટ હાલ પડ્યો ફૂમતાઈનો કોઈ પૈસાનું હતું અને આગા પાછળ તમે કન્ટિન્યુ
મ્યુઝિક નહીં થાય પાછું.
લડો
જોડાયા રહેજો આગળ.
રસ્તા વચ્ચે કટ ચાલુ હ બરોબર, અને કટ
બાકી
અમે મફુકાકો સવાલ નતો લાયા.
પડે અને આજની થોડી ગરમી વધારે ભાઈ.
આ સાઈડ જો ચાહકો આવ્યા છે આપણા મિત્રો બધા, અને આજની ગરમી થોડી વધારે છે એટલે ચાલુ
વિદેશથી લોકો આઠમના દાડા ઘેર આવે છે. હા હા એટલે ભાઈ ફૂમતે આવી ગયા.
ફૂમતે એડિટ કરી એટલે અવાજ થોડો વધારે પડશે યાર.
હજી માજા પેલા પૈસા ના હાલતા.
બાજુ શૂટિંગ ચાલુ એટલે હળવા બોલવાનું.
હા એટલે માગે ને પછી આવી મજા આવશે.
એડિટિંગ ફૂમતાડી.
સ્ટાર્ટ.
અરે.
તો આમાં કા દિલી કાકો આવી ગયા.
ઓટો મારવા ગયા હતા ગાડી શીખવા માટે. તારા
જા કોક દાડો, કોક દાડો.
સ્ટાર્ટ.
ફૂમતાઈ, એ ફૂમતાઈ.
ચાલ
કેટલે થઈ?
11 થાય.
એ વનો ઓય
દાદી માન
ખબર હે કે તમે ગુલ્ફી ખાવા બોલાયા છે ગોડા સાહેબ.
ગુલ્ફી ખાવા બોલાયા.
ટોપું બનાવવાનું ખાલી ખાલી ને ટોપું.
ગુલ્ફી ખાઓ, ગુલ્ફી.
હા,
ગુલ્ફી ખાવાની મજા આવી ગઈ.
એવું.
પલ્લીના પૈસા તમે શું કરવા આલશો? હું તો મારું ઘર જોયું છે, મારા ઘેર આવશે લઈ જાય અને તમને પૈસા આલું તો તમે દારૂ પીધો.
અલ્યા કેટલી ઘણા મૂર્ખા મૂર્ખા રહેો આવા તાણી ગોડા કુટાડા ગોડા આપણે તાણી.
ઓવે તું આટલે હોમ જા, હોમ તો ચીન પકડીને તને વેટાડજે બધા. Ready start.
એ એ અલ્યા બા ફૂટે એમાં ફાયદો થયો છે હરી. એ એ ગળાની સોગંદ આપણા બા ફૂટે એમાં ફાયદો થઈ ગયો આપણે.
એ અલ્યા શું ફાયદો થયો? એ બાનું મોઢું જોઈને દોત કાઢી ગયા. તારા મને દોત પાડી નાખ્યો હોય, તારો બા તારા ઉપર હાથ નહીં ઉપાડતો, પણ મોઢું ભાજી નાખ્યો હું તો.
તે ફોડી નાખ્યા એ બાની. અરે તું એમ કહી દે, અરે તે ફોડી નાખ્યા એ બાની. તું એમ કે અરે કે તે ફોડી નાખ્યા એ બાની.
અરે આ બોનું જોતું તો મળી ગયું એને.
ઓવે વાત સાચી છે, પણ ભૂપતજી અરે બરોબર ના દશી થાય એમ.
હા, દશી તો હોકે થતા અને અમે દશી જ થતા હતા કે જાણે તમે ઉઘરાણામાં જાતા તાણે હરી એકલો ટાઈમે પૈસા જ લેતો.
થોડી વાત અલગ. ફૂમતા એક વાત કહું એટલે ફૂમતા એક વાત કહું, એટલે કઈ ના નોખું કરવા ફરતા અને આ નોખું થઈ ગયું ને એમાં આપણને ફાયદો છે.
હા
સ્ટાર્ટ.
હું તો એક વાત કહું, ઓમે એટલે કઈના નોખું કરવા ફરતા હતા અને આ નોખું છું ને એમાં આપણો જ ફાયદો છે લ્યા.
ઓવે ઓવે.
તાણે હા, એટલે પલ્લીની વાત સાચી, પણ એમાં આપણો ફૂમતેને ખાલી પૈસા ઉઘરાવાની બોલી કહેડીને લાવવાની બોલી
હું બોલી રહ્યો એટલે તરત થઈ જાય. વાઘા વચ્ચે ગેપ ના.
કઈ દેવું થઈ દેવું પડે. એમ હું ચોખા થઈ બેહો. સ્ટાર્ટ.
નોખું કરવું છે, નોખું કરવું છે. 50 કલમો એક જ નાખી, એક એક કલમ તો આવતી નહીં અને તમારે નોખું કરવું છે લ્યા.
એ હરીભાઈ, પેલા ચોખા થઈને બેહો ભાઈ, પછી પાંચમો કલમ આવશે.
શું?
એમણે કલમ ના આવે લે.
બધાને હંગાત જવાનું હતું.
હા, ના બરોબર છે.
હંગાત જવાનું. વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ. વિડીયો સ્ટોરીને એન્ડ આવ્યો છે અને એક બાજુ વરસાદ આવ્યો છે. અંદર લેવો પડશે.
અમારા વખોણ આજા કરશી હો. એટલે અમારા ને તમારા છોડી મેલો. હું મોગીની વાત કરું છું, દેવની વાત કરું છું. ઓવે.
પણ મોગી
હા, અમારામાં ને તમારામાં તો તમે કોઈ બાકી જ નહીં રાખ્યું હવે.
એટલે
તો
હો વાતની એક વાત, તમે કહેવા શું માંગો છો?
તમને કહી દીધું.
ઝઘડો નહીં કરવાનો. આ વેરાઈ જાય દેવને ના ગમતું હોય.
હા, એટલે બાપુજી, એટલે ફૂમતાઈને આટલું બધું બોલવાનું નહીં આવતું એમ કહું છું.
કર્યા હોય. બોલે છે એ તો બોલે છે.
એમ કહી દો કે કાયદામાં રહીને બોલી.
એમ નહીં, આ પલ્લી મૂકી ચો ખાય છે? હા? મૂકી ચો ખાય છે?
બરોબર, હવે એક મિનિટ પૂછી લેવા, અમે કટ કર્યો. આ ભુવાન સાચો સાબિત કરવાનો.
પલ્લી હોય ભરવાની.
અમને આ શિક્ષા કે કુટુંબમાં
હા, તો એ બરોબર યાદ હશે. હા, હું પૂછું. હા, હું ઉતરું વાત.
તું પેલા બે
સારું કોમેડી.
પલ્લી મલી રેસ અડાવજે થોડીક ભેડી જ થાય.
હોય. આમ પલ્લી તો બે ને કહું છું કે ભીડી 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 જ થાય. તમે તાર જે ધૂણતા હોવો ને ધૂણજો, ઉગમણા નાથામણા ભેગા કરી.
તો જય માતાજી. ખરેખર એક બાજુ વરસાદ પડતો હતો ને એક બાજુ ગરમી એટલી પડે છે અને લગભગ 7 વાગી ગયા છે અને 7 વાગે વિડીયો પૂરું થયું. તો વિડીયોને લાઈક ખાસ કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને
સબસ્ક્રાઈબ કરજો.